સુરતના ઝાંપા બજારમાં વર્ષો જૂનું જર્જરિત બંધ મકાન ધરાશાયી, તંત્ર થયું દોડતું. સુરતના સચિનના પાલી ગામમાં છ માળનું મકાન ધરાશાયી થતાં સાત લોકોના મોત નીપજ્યા હતા. ત્યારબાદ જર્જરિત મકાનને લઈને પાલિકાની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ ચોમાસામાં વધુ એક મકાન ધરાશાયી થયું છે. ઝાંપા બજારના આવેલી મોદી શેરી પાસે જર્જરિત મકાન ધરાશાયી થયું હતું. વર્ષો જૂનું મકાન છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં હતું, એ ધડાકાભેર નીચે પટકાયું હતું, જેથી આસપાસમાં ભયનો માહોલ સર્જાયો હતો. જ્યારે મકાન પડ્યા અંગેની ફાયર બ્રિગેડ અને પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચીને કાટમાળ ખસેડવાની કામગીરી શરૂ કરી દીધી છે. જ્યારે પોલીસ અને પાલિકા તંત્રને ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. મકાન બંધ હોવાથી અને સાંજના સમયે ધરાશાયી થયું હોવાથી ઈજા જાનહાનિ ટળી હતી. જોકે શહેરમાં જોખમી અને જર્જરિત બાંધકામોને પાલિકાએ ઝડપથી કોઈ મોટી દુર્ઘટના અગાઉ ઉતારી લે તેવી માંગ ઉઠી છે. પોલીસે કહ્યું કે સવિતાબેન નગીનદાસની માલિકીનું મકાન છેલ્લા ત્રણ વર્ષથી ખાલી હતું. આ મકાનને ઉતારી પાડવા પાલિકા દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી.